Vadodara Bharatiya Janata party લોકસભાના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી યુવા ઉમેદવાર છે, શિક્ષિત ઉમેદવાર છે, લોકોને અપેક્ષાઓ પણ વધારે છે અને આશાઓ પણ વધારે છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીએ ડોક્ટર હેમાંગ જોશીને પત્ર લખ્યો છે. મિત્રો, આ પત્રની અંદર અનેક રોચક વાતો પણ કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીએ Vadodara લોકસભાના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીને પત્ર લખીને વાત કરી છે કે નાની ઉંમરમાં તમે શ્રમ અને રોજગાર મંત્રાલયમાં સલાહકાર સભ્ય તરીકેની ભૂમિકા પણ નિભાવી છે. સાથે કહ્યું કે યુવા રાજનીતિને એક નવી દિશા આપવામાં તમે મહત્વપૂર્ણ યોગદાન પણ આપ્યું છે. એક ડોક્ટર અને સાંસદના રૂપમાં તમારી વિશેષતા અને અનુભવ Vadodara ના નાગરિકો માટે મહત્વપૂર્ણ રહેશે. સાથે જ મોદીજી કહી રહ્યા છે કે મને વિશ્વાસ છે કે તમે સાંસદમાં મતદારોનો ભરપૂર આશીર્વાદ લઈને દિલ્હી આવશો.
Gujarat સ્થાપના દિવસની પૂર્વ સંધ્યાએ આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા મને એક પત્ર લખી અને મને આવનારી ચૂંટણી માટે શુભેચ્છા અને માર્ગદર્શન પાઠવવામાં આવ્યું. મારા જેવા એક નાના કાર્યકર્તાને માનનીય વડાપ્રધાનશ્રીનો પત્ર આવે અને પત્રની અંદર મારા દ્વારા બજાવેલી પૂર્વ જવાબદારીઓની પણ એમના દ્વારા નોંધ લેવામાં આવે, હું માનું છું કે એક કાર્યકર્તા તરીકે માત્ર મારા માટે નહીં પરંતુ આજે સમગ્ર ભારતીય જનતા પાર્ટી Vadodara ના એક એક કાર્યકર્તા માટે આ ગૌરવની વાત છે. કારણ કે કાર્યકર્તાને નવું જોમ મળે કે આપણે કોઈ પણ જવાબદારીમાં જો આપણે આપણું નિષ્ઠાપૂર્વક કાર્ય કરતા રહીએ તો હંમેશા મોવડી મંડળ એની નોંધ લેતું હોય છે, એ બાબત આનાથી પ્રતીત થાય છે. સાથે સાથે એમણે Vadodara ના મતદારો ઉપર વિશ્વાસ જતાવ્યો કે આગામી ચૂંટણીમાં Vadodara ભારતીય જનતા પાર્ટીને પૂર્ણ બહુમતી આપવાનું છે, પરંતુ સાંસદ બન્યા પછી પણ કઈ પ્રકારે મારે Vadodara ને રાષ્ટ્ર માટે કાર્ય કરવાના છે એ બાબતે પણ મને માર્ગદર્શન આપવામાં આવ્યું. અને આ ગરમીના જે માહોલ છે, એ ગરમીના માહોલમાં તમામ મતદાતાઓને, કાર્યકર્તાઓને પોતાના સ્વાસ્થ્યને સંભાળવાની એક સલાહ પણ આપવામાં આવી. હું આપને નિશ્ચિતપણે કહું છું કે જે 7મી મેના રોજ ગરમીની વાતો થાય છે, મોદીની લહેર ગરમીની લહેર ઉપર ભારે પડવાની છે.
શું કહેશો સ્થાપના દિવસની શુભેચ્છા?
આપના માધ્યમથી Vadodara તથા Gujarat ના સર્વે નગરજનોને Gujarat સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. રાજકારણ હોય, નેતૃત્વ હોય, ગણિત હોય, વિજ્ઞાન હોય, સ્પોર્ટ્સ હોય, કલા ક્ષેત્ર હોય, કોઈ પણ ક્ષેત્રે Gujarat ક્યારેય પાછળ નથી રહ્યું. અને આવો આપણે આ જ રીતે Gujarat ને વધારેમાં વધારે અગ્રીમ સ્થાન પર પહોંચાડતા રહીએ. વિકસિત ભારતની અંદર વિકસિત Gujarat નો સિંહ ફાળો રહે એવી શુભેચ્છાઓ.